Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. Welcome back to new vlog. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો અને જો નહીં હોય તો એઝ યુઝ્યુઅલ અમારો ન્યૂ વ્લોગ જોઈને મોજમાં આવી જ જવાના છો. અને આજથી પ્રારંભ થઈ રહ્યો છે શ્રાવણ મહિનાનો પ્રારંભ, જો કે થોડા દિવસ પહેલાંથી જ થઈ ગયેલો, પણ આમ જોઈએ તો શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર આજે આપણે કહીએ તો. અને આમ નાની કહેતા હતા કે 44 વર્ષ પછી આ શુભ પાછું કાંક આવ્યું છે, તો એ આપણે નાનીને પ્રોપર પૂછશું અને પછી તમને બધાને પણ હું બ્લોગમાં જણાવીશ કે એ શું છે. અને આજે શ્રાવણ મહિનાના પહેલા સોમવારે આપણે જઈએ છીએ. પાછળ જ મેં તમને ગઈકાલના બ્લોગમાં કીધું હતું કે પાછળ જ અમારે શિવજીનું મંદિર છે, પાછળની ગલી વટીએ એટલે તરત જ. તો અત્યારે હું ને વિશાલ બે જઈ રહ્યા છીએ મોર્નિંગમાં મસ્ત જળ ચડાવવા. અને વિશાલે અમારે નાહી ધોઈને ટકાટક રેડી થઈ ગયા છે. જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ.
હા હો, જય Swaminarayan, good morning.
અને આજ તો વિશાલે સામેથી મને કીધું, મારા મનમાં હતું કે મારા મમ્મી કાલ કહેતા હતા, એ કહે કે અહીંયા તો તું રહેતી હતી કે તું ત્યાં નહીં રહે, એટલે ત્યાં હું કાંઈ ન રહેતી ને તો કાંઈ નહીં, પણ 4 સોમવાર તો રહેતી જ.
સોમવાર તો હું રહેતો આયા.
હે, એટલે આજ વિશાલે હજુ હું આમ કામ વામ કરતી હતી ને તો ફ્રી થઈને મને કીધું કે આજે આપણે બે રહીએ તો એમ સોમવાર, એટલે બપોરે એકટાણું કરી લેવાનું અને સવાર સાંજ ફરાળ.
એ તો ખ્યાલ છે મને, ફરાળ કરવાનું.
તો અત્યારે જો સવારે જે ઉઠ્યા ને વિશાલ ત્યારથી ટમટમ ટમટમ ચાલુ હતો, તે બધું પલાળી દીધું.
ચાલો દર્શન કરીએ આપણે. હા, ટીપા પડ્યા જ રાખે છે પાણીના. અને પવન એટલો આવે, ઠંડો પવન.
આજે તો પણ આવે ને, આજે વાતાવરણ જેવું થઈ ગયું છે એકદમ મસ્ત.
હા, હવે ચોમાસું આમ ખરેખર ઓલો શ્રાવણ મહિનો હોય ને એવું લાગે.
હવે બેઠું, હવે શ્રાવણ મહિનો લાગે છે. હે મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આપણે મમ્મી ઓલો શીતળા સાતમનો મેળો ક્યારે થાય અહીંયા?
એ આપણે સાતમ આઠમ આવે ત્યારે.
ત્યારે જ થાય ને?
હા, ઓલી સાતમ આઠમ
એ અમે આવતા સ્પેશિયલ વિશાલ, હું ગયા વખતે આવી હતી.
કામ નથી.
કામ ના થાય, મેળો થાય આપણે.
અહીંયા થાય, ગામમાં થાય ને.
હા, ગામમાં થાય. હવે જોઈએ.
શીતળા માતાનું મંદિર છે અહીંયા.
પેલા તો આમ થતો.
અહીંયા શીતળા માતાનું મંદિર છે ને, ન્યાય થાય.
હા, ન્યા અમે આવીએ ને કુલર લઈને આવીએ વહેલા.
જોયું મંદિર તે?
તો હું આ હર વખતે અમે લોકો આવીએ, મારા પપ્પા, હું ને મારા મમ્મી એમ 5 વાગ્યામાં આવીએ વહેલા.
હા હા, એ જ મંદિર છે.
મારી મમ્મી સાતમ રહી ને તે સવારે કુલર ને એ બધું કરીને આવીએ અમે.
અત્યારે પબ્લિક ઓછું હોય, પેલા અમે જાતા ને નાના હતા.
અરે ત્યારે તો વિશાલ પગ દેવાની જગ્યા નો હોય સાતમના દિવસે તો બાપા દુનિયાની ભીડ હોય.
હા
અને જો વિશાલ જળે રેડી કરી લીધું છે આપણે, ગંગાજળ ને બધું નાખીને.
હા, ઓકે,
તો ચાલો હવે જઈએ, દર્શન કરીએ અને તમને બધાને પણ દર્શન કરાવીએ.
કરાવી.
મોર્નિંગમાં પપ્પા લાવ્યા છે રોપ. પપ્પા શેનો રોપ?
રીંગણાનો.
રીંગણા.
રીંગણી ક્યાં રીંગણા?
રીંગણી.
હા, એમ તો બરોબર.
રાજાને ભાવે રીંગણા.
હા, રાણીના ભાવ કારેલા.
કારેલાની કંટોલા.
કંટોળા. આવું છે બધું.
ત્યાં જો મસ્ત પપ્પા વાડી આપણે રોપ્યા જ ને?
વાયવા છે. આ બીજો રોપ લઈ આવ્યો બીજો.
ઓકે, આ આપણે ઘરે કે વાડીએ?
વાડીએ. આ છે અલગ રીંગણા.
હા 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 હા.
એડિયા રીંગણા છે, એડિયા.
એ હા, તમે ઓલા મોટા મોટા, હા, પતલા ને મોટા થાય.
એડિયા રીંગણા રોપ છે. હા, એ બધા અલગ અલગ આ વેરાયટી વાવવાની છે.
નાના વાયવા છે પછી
બે વેરાયટી, ત્રણ વેરાયટી છે.
વાડીએ.
હા, ચોથી વેરાયટી છે.
કઈ કઈ? એક આ એરડિયા રીંગણા.
એક ઝુમખડા, એક બીજા લીલા રીંગણા થાય, લીલા.
હા હા હા.
એક કાબરા થાય. આ ચોથી વેરાયટી છે.
ઓહો હો, રીંગણા જ રીંગણા.
રીંગણા રીંગણા.
ત્યાં જો અત્યારે પેલા ઘરે વાવશો ને પપ્પા કે સીધું વાડીએ જ?
વાળી ઊંધું ઊંધિયું કરી કરીને ખાવાનું, પછી આખા રીંગણાનો મસાલો તો આપણી પાસે છે જ,
<laughs> મસાલો ભર ઈ પપ્પા એક એટલું સુખ થઈ ગયું જ ને, ઘરનો મસાલો તૈયાર છે.
ઘરનો મસાલો જ છે જ. એટલે કાયમ રીંગણાનું શાક ખાવાનું, ભરેલા રીંગણાનું શાક.
કાયમ રીંગણાનું, ભરેલા રીંગણા, ભરેલા વચ્ચે નતો પપ્પા આપણે ખાતા ભરેલા રીંગણા બટેટા, ભરેલા રીંગણા બટેટા હોય જ એકાદરા ને એકાદરા, તો
હા, એ મજા જ આવે કરે. તમે કાયમ ખાઓ બે વસ્તુ મિક્સ કરીને તો મજા જ આવે કરે.
મજા જ આવે.
કેમ કે શિયાળા એ વસ્તુ જ ખોરાક હજી.
હવે ઠંડાનું આવું વધારે મજા આવે એવું ખાવાનું.
હા, ઠંડીનો શિયાળા રીંગણા થાય ને એમાં ખાવાની મજા આવે.
હા, મજા આવે.
આખી ઋતુ એની થઈ, શિયાળો ઋતુ રીંગણા ખાવાની છે, ગરમ વસ્તુ ખાવાની શિયાળો.
હા હો, ગરમ વસ્તુ ત્યારે પણ ઓળાના રીંગણા નો આવે.
હા, ઓળાના રીંગણા હોય, બીજા હોય, મીઠાઈ હોય, અડદિયા બળદિયા હોય, એટલે એમ શિયાળાની વસ્તુ કહેવાય બધી.
હા. એટલે મમ્મી શિયાળામાં હરીફરીને પાછું અડદિયા ઉપર કેમ એવું ગળપણમાં?
શિયાળાની ઋતુનો છે ને અડદિયા એમ, એટલે એ આવે ને શિયાળામાં બધા અડદિયા બહુ ખાય.
હા, એટલે જો મસ્ત અત્યારે અરે આમ મીઠાઈ એટલી ઉપડે, અડદિયા કચોરિયું, હા,
અડદિયા ખાય, ગુંદર પાક ખાય, થેપલી ખાય, બધું બહુ ખાય, ખજૂર પાક ખાય, કોઈ પેંડા ખાય, મોહનથાળ, લાડવા બધું આમ તો શિયાળામાં બહુ ભાવે એમ.
ખજૂર પાક, ગળપણ ને બહુ ભાવે,
શિયાળાની વસ્તુ જ છે એ બધી, એટલે મજા આવે ખાવાની.
મજા આવે. અને અત્યારે જો હવે કામ વામ કરીને મસ્ત ફ્રી થઈ ગયા છે. ઓલરેડી 10 વાગી ગયા છે. મસ્ત અત્યારમાં જ જઈ આવીએ મંદિરે, દર્શન કરીએ, હિંડોળાના દર્શન પણ તમને બધાને કરાવીએ અને ત્યાર પછી કરીએ અમારા ફેમિલી મેમ્બરના પેકિંગ.
ફાઇનલી મંદિરે દર્શન કરીને આપણે આવી ગયા છે અને હવે જવાનો સમય થઈ ગયો છે કિચન તરફ. અને મારી પહેલા મમ્મી પહોંચી ગયા છે કિચનમાં, કારણ કે મમ્મી રેડી કરે છે અત્યારથી સાંજનું મેનુ.
હમ.
કારણ કે રાત્રે રોજ હમણાં તો પ્રોબ્લેમ થાય છે કે મમ્મી કાંઈ ભાવે નહીં રાત્રે ને આમ કાંઈ ખારું ખાવું હોય તો જો ગુવાર શાક થાય નહીં રાત્રે, ભીંડાનું થાય નહીં, બટેટા થાય નહીં.
હું શાક કરું એવું થાય રોજ. ભીંડાનું ને એવું થાય પણ ભાવતું નથી તો વિશાલ ન ભાવે.
હા,
અને એમ થાય કે કંઈક
બીજા શાક હજી બપોરે ખાધા હોય તો એની પાસે સાંજે ભાવે નહીં.
આવું કંઈક બનાવીને તો સાંજે ભાવે.
સાંજે ભાવે. આમ ખાવું હોય ઓછું અને આમ ખાવું હોય કાંઈક હરખું, એટલે એવું છે.
હા હા.
તો અત્યારે જો મમ્મીએ મસ્ત ઢોકળાનું પલાળી દીધું છે. સીઝન વાતાવરણ એ થોડું ઠંડુ છે એટલે આવું ગરમા ગરમ હોય ને તો મજા આવે. તો અત્યારે આપણે મસ્ત આની અંદર, તો અત્યારે આપણે લોટ એની અંદર છાશ અને સેતું સેતું ગરમ પાણી એડ કરીને આપણે આ રીતે બેટરને હલાવી અને મૂકી દેવાનું છે. આપણે મમ્મી આ ડ્રોના ખાનામાં જ મૂકી દઈશું ને?
આથો આવી જાય, બહાર ટાઢોળું છે ને એટલે બહાર રાખીને તો આથો ન આવે, અંદર મૂકી દેવું ને ખાનામાં એટલે આથો સરસ આવી જાય.
બહાર જ ફૂલ ઠંડુ વાતાવરણ છે, સવારનો વરસાદ છે, આથો આવી જાય. તો અહીં જો આ રીતે આપણે તૈયાર લોટ પણ તમને લોકોને અવેલેબલ છે આપણી પ્રોડક્ટની અંદર. ઇડલી, ઢોકળા, હાંડવા અને બીજા ઘણા બધા લોટ અવેલેબલ છે આપણી પાસે. તો સિમ્પલ અહીંથી લોટ હું તમને મોકલાવું એટલે તમારે આ રીતે બેટરને રેડી કરી છાશ પાણી નાખી અને ત્યાર પછી હલાવીને આપણે મૂકી દેવાનું છે અને સાંજે મસ્ત ફ્લફી એકદમ આથો આવીને તૈયાર. તો આજ વેજીટેબલ ઢોકળા મમ્મી કે સાદા?
દૂધીને એવું પડ્યું છે તે મસાલો નાખીને જ કરાય ને.
મસ્ત વેજીટેબલ ઢોકળા બનાવશું. આજ પાલક એ છે, દૂધી છે, ઘણું બધું છે.
હા.
તો ચાલો હવે એને ઢાંકીને આપણે મૂકી દઈએ.
શું ચાલે?
Welcome back to our kitchen.
કેટલે પહોંચ્યું?
કેટલે પહોંચ્યું? શાક જો દૂધી બટેકાનું થઈ ગયું, શાકની આવે ને.
સુગંધ બહુ મસ્ત આવે છે. ઓકે, દૂધી બટેટાનું શાક.
અને તમને બે વાર ફોન કર્યા કે રોટલી ખાવી કે રોટલો, તો તમે શું ખાવું હતું હવે ઈ કયો.
હા, રોટલો બનાવજો ને, ચોળીને ખાશું.
હા તો સોરી, રોટલીનો લોટ બંધ થઈ ગયો છે.
લ્યો, પપ્પા આઈસ્ક્રીમ ખોલે છે.
આઈસ્ક્રીમ ખોલે છે. પપ્પાને યાદ જ નહોતો વિશાલ.
તો એ હું
પપ્પા કહે કે હજી છે,
મેં હમણાં ખાધો ને થોડોક રાખ્યો, મેં થોડોક કોકને ખાવો હોય તો.
એટલે પપ્પા ખાઈ લે.
હા પપ્પા, હવે આ બંધ કરી દો.
આપણે જો મસ્ત રોટલી કરી.
હમ હમ
બિલ આવશે પપ્પા, બિલ.
આમાં બધું ભૂલાઈ જાય છે.
હા,
આઈસ્ક્રીમ હાથમાં આવે એટલે હારા હારા બધું ભૂલાઈ જાય.
તો એ
મમ્મી એમ કહેતા હતા વિશાલ કે વિશાલને જે ખાવું હોય એ બનાવી એમ, રોટલી ખાવી હોય તો રોટલી, રોટલા ખાવા હોય તો રોટલા.
હમ
પછી મેં મમ્મીને એ હોત કીધું, મેં કહ્યું મમ્મી એ ઊંધા ચાલશે, મેં રોટલી બનાવી છે ને તો એમ કહે કે મારે રોટલો ખાવાનો નહીં કે હું
પણ પહેલેથી ઊંધું થઈ ગયું. ખાલી બટેકા કે ખાલી દૂધીનું જ કરવાનું હતું તારે?
એવું હતું.
તો બે મિક્સ કેમ કર્યું તમે?
દૂધી બટેકા કર્યું, મેં કહ્યું સારું થાય.
કેમ?
કેમ સારું થાય?
મને નકરી દૂધી નો ભાવે.
લે તો પણ નકરા બટેટાનું કરાય ને તો મજા આવે વધારે.
કઈ નહીં, કાલે દાળ ભાત અને નકરા બટેટા કરશું.
કઈ વાંધો નહીં.
એટલે અત્યારે હવે विशाल का प्लान हो गया है फ्लॉप, क्योंकि मैंने उसको दो कॉल किए थे लेकिन उन्होंने उठाए नहीं। Then after राह देख देख के, राह देख देख के हमने फिर रोटी डिसाइड किया।
મેં અત્યારે વોટ્સઅપ પર મેસેજ જોયો, તે મેસેજ કરેલો છે.
તો મેં મેસેજ કર્યો એને, એટલે મેં કીધું કે કદાચ ફ્રી થાય ને કદાચ ફોન મને ન કરે સામેથી, તો પછી મમ્મી કે કાંઈ નહીં, કે રોટલી કરી નાખ નહીં, કે ખાઈ લે.
હા,
મેં કીધું હાલ એમ કરીએ.
ચાલશે ચાલશે, એ તો
અને રાત્રે તમારા માટે સ્પેશિયલ ડિનર
ગોઠવેલું છે કે તારી ઘરે?
ગોઠવેલું છે. નહીં, મારી ઘરે કદાચ બપોરનું હતું ને કે પૂરણપોળ ને એવું બધું, પણ એવું ખાવાની મને પોતાની જ ઈચ્છા નથી થતી અત્યારે.
તો હા હા હા.
એટલે મસ્ત અત્યારે જો રોટલી અને દૂધી બટેકાનું શાક. અને સાંજે રોજનું એવું થાય કે બધાની ઘરે સેમ સિચ્યુએશન હશે, લેડીઝ જે હશે, જે બ્લોગ જોતા હશે, બધાને ખબર હશે કે ભાઈ સાંજે શું બનાવવું, રોજ રોજ તો શું બનાવવું એમ.
તો આજ સાંજે શું છે?
એ બ્લોગમાં બધાને ખબર છે, તમને નથી ખબર.
હા હા,
એટલે તમને ડાયરેક્ટ સીધી સાંજના સરપ્રાઈઝ. આમ તો વિશાલને બહુ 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 ભૂખ લાગી હોય, સરપ્રાઈઝ મસ્ત જ હોય ને.
કાંઈ વાંધો નહીં. સારી છે ને પણ સરપ્રાઈઝ તો વાંધો નહીં.
અને આમ પછી વિશાલને કાંઈ ખાવું ન હોય એવું, નો શાક ખાવું હોય, નો તળેલું ખાવું હોય, કાંઈ નકર એકાદ બનાવીએ.
હા,
એટલે આજે બહુ મસ્ત ડીશ છે તમારા માટે.
જોઈએ તો. હા,
સારું ચલો, શાક થઈ ગયું છે, રોટલીને લોટે બંધાઈને રેડી થઈ ગયું છે. રોટલી કરીને પછી એકી સાથે બધા જમવા બેસી જાય.
બેસી જાય. હા,
મંદિરમાં બાપુની કથા હાલતી હતી, એટલે ગામમાં બધા કથા સાંભળવા આવે.
હા હા હા,
ગામ નાનું એટલે ગામ બધા આખું ગામ આવે કથા સાંભળવા.
હમ,
એટલે પછી બધા બધા આખું ફેમિલી કુટુંબ બધું હોય જ ત્યાં.
હા,
એટલે કથા પૂરી થઈ ને પછી બાપુએ કીધું કે ભાઈ કથા રોજ સાંભળવા આવો છો તો ભગવાન ધામમાં કોને કોને આવો છો, કોને નથી આવવું કેમ? એટલે બધાએ ઊંચો હાથ કર્યો, ભગવાન ધામમાં બધાને જવું જ હોય.
બધાને જવું જ હોય.
તો એમ કે છોકરાએ ઊંચો હાથ ન કર્યો.
હા હા,
એટલે બાપુ કે એટલે બધાને ભગવાન ધામમાં આવવું છે તો તારે કેમ નથી આવવું?
ન થાવું.
કે કે બાપુ કે છોકરો કે બાપુ એવું છે ને, કે હું એ કે મારા મમ્મી અને મારા ઘરના બે આવે છે ને એટલે મારે નથી આવવું. એ કે એનું કારણ એ કે હાડલા ફાડ નાખે એટલો એ બાધે છે એ કે મારે કાંઈ નહીં બળતરા છે એ કે, તો પછી ન્યા ભેગો આવું તો મારે ન્યાય બળતરા, ન્યાય બળતરા રે મારે કે, એટલે એ બે આવે છે એટલે મારે નથી આવવું, એ ભલે ન્યા રે, હું આવે તો શાંતિ ધરાવું કે.
ન્યાય બળતરા રે. હા, એ માર ન થાવું, એ વાત સાચી.
એટલે બાપુ કે આ તો ખરું કર્યું એને કે.
ફાઇનલી વાગી ગયા છે અત્યારે 6:15 ને અહીંયા અમારા થોડા ઘણા અર્જન્ટ પાર્સલ હતા, એ અમે લોકોએ પેક પણ કરી દીધા છે. આજ તો પપ્પા મસ્ત તમે ગયા ત્યારની બેસી ગઈ હતી પાર્સલ પેકિંગ કરવા, તે તમે આવ્યા ત્યાં લગી પાર્સલ પેકિંગ કર્યા ધીમે ધીમે.
કરવા જ પડે ને હોય આપણે મોકલવાના હોય.
મસ્ત એની અંદર જો બધી પૂરીઓ ગઈ, આપણી ફરસી પૂરી, મેંદાની પૂરી, પછી આપણે ઘઉંની પૂરી, ચકરી, કારેલા પૂરી, સમોસા પૂરી, શક્કરપારા, બધું થોડું થોડું ભર્યું છે.
ક્યાંના છે પાર્સલ ભાઈ?
પાર્સલ છે એક છે આપણે ન્યૂ દિલ્હીનું આ પેલું વેલું, ત્યાર પછી છે આ મુંબઈનું અને એક છે આપણે અમદાવાદનું.
ચંદ્રિકા બાનું હશે, એનું એક મોકલવાનું હતું ને પાછું, એટલે.
આ ચંદ્રિકાબાનું છે. હા, અને મસ્ત એકમાં સ્વીટ છે, માંડવી પાક છે, ખજૂર પાક છે, એવું બધું છે.
ઓકે.
એટલે મસ્ત આપણે રેડી થઈ ગયું છે.
સુખડી સુખડી હોતી છે ને, સુખડી.
સુખડી સુખડી બધું, એટલે કહું ગળપણ છે એકમાં તો.
પણ ગળપણ તો પાછું એવું છે, દાઢમાં રહી જાય એવું છે,
અને દાઢ મારી જાય. અને રિવ્યુ પપ્પા બધાના બહુ મસ્ત આવ્યા છે.
કાંઈ ઘટે નહીં એમ ને.
ફ્રી થાય ને એટલે અમને તમને બધાને રિવ્યુ બતાવું, બહુ મસ્ત મસ્ત રિવ્યુ આવેલા છે.
આ રિવ્યુ સંભળાવવા જો હે.
એક હસબન્ડને તો એ કે મારા હસબન્ડને તો એટલો માંડવી પાક ભાવ્યો ને તે એ કે માંડવી પાક જ ખાઈ છે.
તો મેં નહોતું કીધું, મેં જે વસ્તુ આ લોકો મગાવશે ને એને એ તો મગાવશે, પણ બીજા વખત કહે કે ભાઈ આ વસ્તુ મગાવજો.
મગાવો. હા વિશાલ,
આપણા પપ્પાની જેમ હાલતા ચાલતા ઓલું સુખડી ને બધું નથી ઉપાડતા.
આ સુખડી માંડવી પાક, નકર આમ ગળપણ તમે ખાવ ને તો એ તમને ભાવે જ નહીં એટલું બધું.
હા,
ગળપણ હોય ને એ ન ભાવે એમ.
ગળપણ ન ભાવે એમ, ગળપણ ન ભાવે, માપનું હોય જ
એટલે માપનું હોય એ ભાવે.
હા એમ.
ભાવે. બહુ અતિશય ગળપણ હતું ને ભાવે.
હવે માનો કે કોઈ પણ 70% તમે વસ્તુ નાખી હોય ને હામી 70% ખાંડ નાખો તો એ નો મેળ આવે એવી રીતે.
50% ખાંડ નાખો એ ન મેળ આવે ને, ગળપણ વધી જાય, ન ભાવે
અને આજ તો મસ્ત સ્પેશિયલ ડિનર છે આજ તો.
એમ.
તમારી વિશાલ માટે સરપ્રાઈઝ, મને મમ્મીને ખબર છે સરપ્રાઈઝ ડિનર.
સફરજન.
તો અત્યારે સરપ્રાઈઝ ડિનરમાં છે મસ્ત આપણા ખાટિયા ઢોકળા. તો હવે એમાં એવું થયું છે, સિચ્યુએશન થોડીક ચેન્જ થઈ ગઈ છે, અમને ઢોકળા નથી ખાવા, એમને હાંડવો ખાવો છે.
એટલે મમ્મી કે એને ને એનો હાંડવો બની જાય, ટ્રાય કરજો.
હાંડવો પણ એમાં જોવું પડશે વિશાલ, જો સવારથી પાતળું અમે લોકોએ ઓલું કર્યું હશે.
બે હાંડવા થાય તો આવશે, એટલે હાંડવા ખાઈ લે, બાકી ઓલું ઢોકળા ખાઈ લે.
એમ થઈ જાય, નાના નાના કરી તો થઈ જ જાય.
હા, નાના નાના સ્પ્રેડ કરશું એટલે થઈ જાય.
પતલા રાખો ને એટલે ચડી જાય.
હા, તો હારું હાલો ધીમે ધીમે કિચન तरफ जाइए। Finally as per the content, जैसा हमने आप सभी को बताया कि अभी ऑब्वियसली फेस्टिवल सीजन अभी स्टार्ट हो गई है, तो हम आए हैं अपनी फेवरेट शॉप पे एज यूजुअल। मेरे लिए नहीं आए हैं इस बार, इस बार हमारे भाइयों के लिए आए हैं राखियाँ लेने। तो यहाँ पे देखिए मस्त अलग अलग राखी है रुद्राक्ष की, सिल्वर की। तो अभी साले साहब को उसके जीजा जी दिलाने वाले हैं, हम तो सिर्फ चूज करने वाले हैं। <laughs> तो अभी देखते हैं वन बाय वन अलग अलग।
જોઈએ, સારી હોય એ લઈએ.
યસ.
હા
અને વિશાલ, આમાં છે ને સિમ્પલી પેટર્નમાં તને બતાવું ને હું,
ઓનલાઈન.
આમાં સિમ્પલી વિશાલ તમને પેટર્ન બતાવું ને તો હા, એક પારો, બે પારો, ત્રણ પારા અને ચાર પારા, સિમ્પલી આની પેટર્ન છે.
હા, બધી એક જ સરખી આવે. હા, ઓકે, ખાલી પારા જ ફરે છે. હા, ઝાઝા.
પણ જે અંદરનું જે છે એ બધું સિલ્વર આવશે.
ઓકે ઓકે, હા હા,
એટલે એક પારાવાળી બી બહુ આમ સિમ્પલ સોબર લાગે, પછી ત્રણ પારાવાળી સારી લાગે.
સારી લાગે. હા,
એટલે હર્ષ માટે, દેવ માટે, બધા માટે આ એ પણ નાનો છે, એને હું આ મોકલીશ ને તો એને નહીં ગમે, એને બસ જસ્ટ મતલબ લાઇટિંગ કાર્ટૂન, એટલે એની માટે હર વખતે આપણે એવી જ લઈએ છીએ.
હર્ષ માટે આજ લેવી છે, મંથન માટે એક કાર્ટૂન વાળી. એ તો આ હશે એની પાસે. હા હા,
ઓલા બે મોટા છે એટલે એમની માટે આ લઈએ.
માર્કેટમાં જવું જોશે પાછું. હા,
તો ચલો હવે જોઈએ, જે ગમે એ લઈએ અને ડાયરેક્ટ તમને બધાને દેખાડશું રક્ષાબંધનના દિવસે.
ઓકે.
ભાઈ રાખડી જ મારે લેવાની છે, ભાભી રાખડીની કઈ જરૂર નથી, કારણ કે મારી પાસે ભાભી નથી હજી.
ભાભી નથી ને, થોડીક વાર છે.
ભાભી આવશે એક બે વર્ષમાં.
બે બે ત્રણ ભાભી ભેગા થાય.
તઈ હા, ભેગા થાય તો હળંગ ભાભી ભેગા થાય બધા.
થોડીક વાર લાગશે.
થોડીક વાર લાગશે, પણ મારી માટે ભાભી રાખડી આવી ગઈ છે, એટલે ઈ તો મને રક્ષાબંધનના દિવસે બે દીદી બાંધશે.
હા, એ તો ત્યાંથી લેશે સુરતથી.
હા,
લગભગ વિરાલીબેન અહીંયા આવે ને શોપિંગ કરવા.
એમને લઈ લીધી છે મેં બી.
એવું છે. હમ હમ.
હા, તો ચાલો આપણે તો ફાઇનલ કરી દીધી છે આમાંથી. તો હવે આઈની તો કમ્પ્લીટ થઈ ગયું છે, પણ હવે જે આપણે નાના ભાઈ છે સૌથી, એમની માટે લાઇટિંગ વાળી લેવી પડશે.
મંથન માટે.
તો ચાલો હવે માર્કેટ બાજુ જઈએ.
હા, એ જવું જોશે તો હાલો.
<laughs> મ્યુઝિક વાળી છે તો અલગ અલગ બહુ બધી છે.
એવું છે અંદર મ્યુઝિક વાળું.
ક્યારની હું જોઉં છું એ ગટ્ટા હાટું મને ગમતી નથી એ કોઈ, તો અહીંયા મને ગમી આ વાળી બહુ મસ્ત છે. તો એને લાઇટિંગ વાળી મ્યુઝિક વાળી તો જો બહુ બધી અલગ અલગ છે. ઓલી તો બધી ઘણી બધી છે અવનવી ડિઝાઇન, પણ એ એવી એને ગમે નહીં, એટલે એની માટે લાઇટિંગ વાળી. આ જોઉં છું, આમાં કલર છે એક આ, હા, એક આ યલો બી છે મિનિયન વાળી, એક સિંચેન વાળી છે અને એક આ ભીમ વાળી છે.
છોટા ભીમ વાળી બહુ મસ્ત છે. પછી મોટું પતલું બી છે જો આ બાજુ.
મેં લીધી સિંચેન વાળી છે.
ઓકે, ના એ નથી લઈ હો.
તો કઈ લેવી છે?
ઓરેન્જ લે, ઓરેન્જ.
ઓરેન્જ લઉં?
હા, ખરેખર એ ભીમ જ છે.
<laughs> સિરિયસલી?
હા, એટલે એ જ ક્યુટ બ્રો જો લી.
હા, તો હવે જોઈએ આમાંથી કઈ લઈએ ત્રણમાંથી. વિશાલ અભી કુછ અલગ અલગ દેખ રહે હૈ.
માર્બલમાં છે.
હા, ઓકે, વાવ,
માર્બલનો પથ્થર આવે ને, એમાં ભાઈ લખેલું છે. બધું અલગ અલગ છે.
અલગ અલગ ઘણી બધી મસ્ત ડિઝાઇન્સ છે ની.
એમાં ગણેશ છે.
વાવ,
આ બહુ મસ્ત જો
હા, માર્બલની છે.
ગ્રેનાઇટ આવે ને માર્બલ, એ છે.
યસ, આ બી સરસ છે. તો બહુ મસ્ત મસ્ત રાખડી છે. હવે બધે ખરીદી ચાલુ છે વિશાલ.
જો આ મસ્ત છે. જોઈએ વિરાલીએ કેવી લીધી.
જોઈ દીદીએ કેવી લીધી છે. મારા ભાઈ માટે તો મેં લીધી, તમને બધાને બતાવી.
હા,
હવે એમના ભાઈ માટે એને કઈ લીધી છે એ તમને બધાને ડાયરેક્ટ દેખાડવામાં આવશે.
રક્ષાબંધનના દિવસે ખ્યાલ આવશે.
યસ,
હા,
फाइनली यहाँ पे मस्त नाश्ता वाश्ता करके बैठ गए हैं मैं और विशाल, और अभी बैठ गए हैं रिव्यूज़ देखने, क्योंकि बहुत टाइम हो गया है रिव्यू ना हमने देखे हैं ना आप सभी को दिखाए।
બહુ મસ્ત રહ્યું છે.
हमने तो मतलब मैंने देखे हैं, मेरे पास फ़ोन रहता है इसकी वजह से, કારણ કે વિશાલ હોલ ડે બિઝી હોય એના કામમાં અને હું મારી રીતે આન્સર આપતી હોય બધાને.
હા, મને નથી ખબર. હા હા,
એટલે મેં એમને કીધું, એમણે મને સામેથી કીધું કે પાયલ, રિવ્યૂ કોઈને આવે જ કે નહીં? અરે મેં કીધું રિવ્યૂ તો બહુ બધા આવેલા છે, તમને હું બતાવું. તો અહીં તમે જોઈ શકો છો, આ છે યુએસએનું પાર્સલ અને we have gotten the box, everything looks perfect, thank you. અને ટૂંકમાં બધી જગ્યાએ આપણા જે પાર્સલ છે એ વ્યવસ્થિત પહોંચી જાય છે, ઇન્ડિયા હોય કે ફોરેન હોય.
પાર્સલ બહુ મસ્ત. હા, અમુક જગ્યાએ પ્રોબ્લેમ થતો હોય ને તારે.
હા, અમુક જગ્યાએ પણ એમાં મેઇન પ્રોબ્લેમ શું રહી છે વિશાલ, કે કુરિયર સર્વિસવાળાનો.
હા
હું અહીંથી મારી રીતે પેકેજિંગ બહુ સરસ કરીને આપું છું અને પેકેજિંગના તો બહુ વખાણ પણ આવે છે મને ફરસાણના ને બધાના, પણ કુરિયર સર્વિસમાં જે ફેંકાતા હોય બોક્સ એમાંથી હું ન બચાવી શકું એવું છે.
હા, એ છે.
ત્યાર પછી
પાયલ, તમારું પાર્સલ મળી ગયું છે. પેકિંગ પણ બહુ જ ફાઇન હતું અને સ્વીટ બી બહુ સરસ છે.
thank you,
Mandvi પાક એકદમ સોફ્ટ હતો.
thank you, thank you.
Thank you.
Mandvi પાક તો બધાને, તમને હું અમારા પપ્પાને ને બધાને ભાવે છે.
બધાને એ જ ભાવે છે. હા, બધાને એ જ ભાવે છે.
Thank you Payal દીદી. માંડવી પાક ખૂબ જ સરસ ને ટેસ્ટી હતો.
Thank you.
બધા એ જ કહે છે.
બધાને બહુ જ ભાવે છે માંડવી પાક. Just receive the parcel, બહુ જ મસ્ત છે માંડવી પાક, મારા હસબન્ડને બહુ જ ભાવ્યો. વિડીયોમાં તમારા નાનીને માંડવી પાક બનાવતા જોઈને મને ખાવાની ઈચ્છા થઈ ગઈ. Thank you so much તમારા નાનીને આટલો સરસ માંડવી પાક ખવડાવવા માટે. Your welcome. <laughs> કારણ કે વિશાલ, માંડવી પાક, ખજૂર પાક અને સુખડી અને એ બધું તો જે છે એ બધાને બહુ જ ભાવશે.
બધી વસ્તુ મસ્ત છે. કાલ સાંજે જો ને આપણે ભૂખ લાગી હતી ને કંઈક ખાવાનું મન થતું હતું, ખજૂર પાક ખાધો, એક એક ગોળી ખાઈ લીધી એટલે મજા આવી ગઈ.
ત્યારે ખજૂર પાકનો ખાઈ લીધો એટલે ધરાઈ રહ્યા.
હા
અને મેઇન તો સ્પેશિયલ ઘૂઘરા, કે અત્યારે વિશાલ હજી એક ઓર્ડર મારી એ રીતનો છે, રાખી સ્પેશિયલ ઓર્ડર છે કે જે દીદી છે એ બહાર રહે છે, આઉટ ઓફ કન્ટ્રી, એટલે એમને એમના ભાઈ માટે અહીંયાથી, હા, એટલે એમને એમના ભાઈ માટે ઘૂઘરા પાર્સલ કરાવવાના છે મારે, રાખડી બંને.
હા હા હા. આજ બપોર તમે કહેતા હતા ઘૂઘરા અને રાખડી.
તો સિલ્વર રાખડી બી અહીંથી જે મારા ભાઈઓ માટે મેં લીધી છે ને એ સેમ રાખડી એના ભાઈ માટે બી લઈશ અને ઘૂઘરા બી કુરિયર કરાવી દઈશ.
હા હા, સરસ સરસ.
એટલે ઘૂઘરા રક્ષાબંધન સ્વીટમાં પણ એટલા ચાલે છે.
એ લોકોને એ બેન, એના બેનને લાગતું હોય ને કે ભાઈ ભાઈને અહીંયા મોકલ્યું એટલે.
એ તો છે જ ને, કોઈ પણ હોય એને એના ભાઈનું હોય જ ને, પેટમાં બળે જ કે ભાઈ એ ત્યાંથી તો બાંધવા આવી નથી શકવાના, એટલે હું કુરિયર કરાવી આપું.
હા, પોસિબલ નથી. હા, અને કોઈ એવું હોય નહીં કે ભાઈ ત્યાંથી ત્યાં મોકલે એમ આવી વસ્તુ.
કારણ કે એ ડિસ્ટન્સ થોડુંક વધારે જ દૂર થઈ જાય છે, એવું છે.
હા,
તો આ હતા.
હજી એક છે.
ઓકે, હજી એક છે.
હા,
Hi Payal, good morning અને good morning to the whole family from Bangalore. હું Rashida છું.
Thank you, good morning.
તમારું પાર્સલ મને મળી ગયું 2-4 દિવસ પહેલાં, પણ હું ટાઉનમાં નહોતી, તો હું આજે પાર્સલ ખોલું અને Extremely the parcel જે તમે કર્યું છે એકદમ પરફેક્ટ, ઘણું સારી રીતે હતું અને કંઈ પણ ડેમેજ થયું નથી. Very happy. In fact મેં ઓલું બધું ખોલું નથી, મમરીને બધું, એનું બી મેં જે પાર્સલ જોયું એઝ it is છે, કંઈ પણ ભૂકો થયો નથી. અને તમારી ચકડી મમ્મીએ બનાવેલી ને ફરસી પૂરી એકદમ ટેસ્ટી ને એકદમ ફ્રેશ ને એક્સલન્ટ છે. પ્લીઝ મમ્મીને આ મારો મેસેજ આપજો. બાકીની વસ્તુ જ્યારે હું ટેસ્ટ કરીશ તો એનો પણ મેં રિવ્યુ આપીશ.
Sure, thank you. Thank you, sure sure.
Bye Payal.
બહુ મસ્ત, કારણ કે ફરસી પૂરી તો હું જ બધાને ગેરંટી આપું ફરસાણની, તો કે ફરસાણ એટલું સરસ ટેસ્ટમાં બેસ્ટ છે.
બહુ મસ્ત કીધું. હા
નકર વિશાલ, તમે મે બી લગભગ 15 દિવસથી ફરસાણ ખાવ છો આપણું, તમને ક્યારે એમ થયું કે હવે મારે નથી ખાવું?
હા, ખાઈએ જ છે ને,
કારણ કે હા, રોજ સવારે થોડું થોડું, કારણ કે વસ્તુ જ એ રીતની પ્યોર છે કે તમને બહુ ભાવશે.
રોજ સવારે હોય થોડું થોડું. હા, એ છે સુખડી છે, માંડવી પાક ને બધું આપણે હાલતા ખાતા જ હોય, મન થાય ત્યારે.
એટલે હા, આપણને આમ એમ નથી થતું કે હવે આને બંધ કરી દઈએ ખાવાનું. બાકી બહારની કોઈ પણ વસ્તુ હોય ને તો આપણને એમ થાય કે ભાઈ બસ ઇનફ છે, હવે નથી ખાવું, આ ગળું બળે ને એવું બધું થાય.
ગળું ગળું બળે એવું બધું થાય.
તો હજી જે જે લોકોને આપણા ફરસાણ રિલેટેડ, ત્યાર પછી સ્વીટ રિલેટેડ અને મેઇન આપણી સિગ્નેચર પ્રોડક્ટ ભરેલા શાકનો મસાલો અને ત્યાર પછી આપણી વેફરો જે અવેલેબલ છે.
હા, સારું.
અને બહુ બધા લોકો વિશાલ મને કોમેન્ટ કરે છે કે એ લોકોને બટેકાની વેફર જોઈએ છે, સાબુદાણા બટેકાની, પણ મેં કીધું એ સ્પેશિયલ સિઝન આવશે ત્યારે બધાના ઓર્ડર હું લઈશ ને તમારા બધા સુધી મસ્ત વેફરો પહોંચાડીશ.
સીઝન હોય ત્યારે જ થાય ને પાછું બધું. હા, અત્યારે આ બેનને મમરી મસ્ત મળી ગઈ.
તો મસ્ત મળી ગઈ. એટલે અહીં તો મેં શું કીધું તમને, અહીંથી 100% મારી પ્રાયોરિટી છે કે વસ્તુ સારી પહોંચાડું, પણ કુરિયર સર્વિસમાં થોડું અપડાઉન થાય તો એડજસ્ટ કરવું, કારણ કે ત્યાં તો હું સાથે નથી આવવાની એટલા માટે.
મમરી છે. હા
સારું ચલો, મસ્ત હવે થોડી વાર બેસીએ, પછી આપણે રસોઈ તરફ વળીએ.
હા,
તમે જોઈ શકો છો કે આપણું ઢોકળાનું બેટર એકદમ મસ્ત રેડી થઈ ગયું છે. આથો પણ બહુ સરસ આવી ગયો છે. હવે આપણે બનાવવાના છે હર વખતની જેમ વેજીટેબલ ઢોકળા. તો પાતરાના પાન, પાલક અને કોથમરી, અને ત્યાર પછી આપણે વેજીટેબલમાં એડ કરીશું દૂધી, અને બધી જ વસ્તુ આપણે મિક્સ કરી લેવાની છે. પછી આપણે ટ્રાય મારીએ, જો વિશાલ માટે એક હાંડવો બને તો બનાવીએ, કારણ કે મમ્મી આપણે ઓલરેડી સવારથી જ પાતળું કર્યું હોય,
ઢોકળાનું જ હતું એટલે પછી પતલું થઈ ગયું.
આપણે હા આપણે એ જ પ્રમાણે કર્યું હોય, તો હવે ટ્રાય કરી જોઈએ. એને હાંડવો ખાવો છે. અને અમારે વિશાલનું ફેસ થોડું ઊંચું નીચું ઊંચું નીચું થાય છે, કારણ કે હાંડવો બની શકે એમ નથી, છતાં બી આપણે ટ્રાય કરીએ.
મેં તો ઓલી તારી પૂરી પડી હતી ને, એ પૂરી ચકરી ખાઈ લીધી, હવે જ્યારે બને ત્યારે.
નહીં, હવે જો માંડી જ દઈએ છે વિશુ.
હા, ઠીક.
તો હાલો પહેલા છે ને તમારી હાંડવાની ટ્રાય કરીએ,
તો અને પાછું પલાળેલ છે તમે ઢોકળાનું, મારે ખાવાનું હાંડવો.
એટલે એ ઓલરેડી પતલું જ હોય, એટલે હવે જો ટ્રાય કરીએ, ઉઠલે તો તમારે નસીબ.
હા, એટલે હાંડવો ન બને તો પરોઠા બનાવી નાખો, રોટી નાખીને ઉત્પમ.
હે મમ્મી, ઈ કહે કે નો બને તો કે ઉત્પમ બનાવી નાખો.
કંઈક હાલો ને બીજું હું.
ટ્રાય કરશું એની માટે સ્પેશિયલ, પણ ઢોકળા નહીં ખવડાવી આજે. હાલો, સિચ્યુએશન થઈ ગઈ છે આપણી ચેન્જ. બેટર આપણે પહેલાં લીધું હતું ઢોકળાનું, પણ આપણા ઘરના જે મેઇન છે વિશાલ, એમને ખાવું નથી ઢોકળા, તો એમના માટે બને હાંડવો ખાવો છે એમને. તો એમના માટે અત્યારે હાંડવો બને છે. તો હવે જોઈએ, પેલા ફર્સ્ટ ટ્રાયલ કરીએ કે હાંડવો બને છે કે નહીં, ઉઠલે છે કે નહીં. મેન તો ઉઠલવાનો જ પ્રોબ્લેમ છે. તો તેલ પણ રાખી દીધું છે, કઢી પત્તા, રાઈ જીરું અને તલ. તો ચાલો ફર્સ્ટ હાંડવો આપણે પાથરીએ અને જોઈએ કે ઉઠલે છે કે નહીં.
બાર હાંડવાની સુગંધ આવવા માંડી છે જોરદાર.
જોરદાર, પણ આ ઉઠલે તો ને.
અરે ઉઠલે ઉઠલે ઉઠલે, કેમ નહીં? હું ઉઠલાવી દે તમ તારે, હું તને ઉઠલાવી દે, ન ઉઠે ને તો તું ધ્યાન રાખજે.
મમ્મીને કહી દઉં, મમ્મી કે ઘોર ધમકી આપે છે મને. હવે એક કામ કરીએ, આને છે ને ધીમા ગેસે ચડવા દઈ તો આગળનું એમની આગળનું પણ ક્રિસ્પી થાય તો થાય.
એટલે આ તો બાફવા મૂક્યું તે હવે.
મમ્મી મને હું ધમકી આપે છે ખબર? એ કે હાંડવો ન ઉઠે ને તો તને ઉઠલાવી નાખીશ.
આ ઓલા જવું ભાઈ, એકવાર એક ભાઈ છે ને બહાર ગામ ગયા, ત્યાં કોઈ એને ઢોકળા ખવડાવ્યા.
હા હા
હા
પછી રસ્તામાં આવતા આવતા ઢોકળા ઢોકળા નામ કરતા હતા તે ભૂલાઈ ગયું હાવ.
હા
હા,
તે પછી નદી આવી તે ત્યાં નદી ઠેકી ગયો, એટલે કે હબળ ઠેકાય એમ.
હા,
તે પછી ઘેરે જઈને એને વહુને કહે તું મને ઓલું બનાવી દે, કે મેં ખાધું તું નહીં, મને આવડતું નથી, ઓલું નામ નથી આવડતું,
નામ નથી
નામ નથી
ભૂલાઈ.
આવડતું.
આવડતું એમ.
ઓલી એની વહુને મારવા મળ્યો. તો પછી કહે કે તમે કંઈક કહો તો હું બનાવી દઉં તમને, હું તમે ખાધું?
એમાં
કે મને નામ નથી આવડતું, ભૂલાઈ ગયું, કે મને ભૂલાઈ ગયું, નામ નથી આવડતું. પછી કે મને ઓલા હબળ ઠેક્યા યાદ આવી ગયું,
હબલ ઠેકા.
યાદ આવી ગયું એને.
નદી થઈ ગયું ને, કે હબળ ઠેક્યા બનાવી દે, હબળ ઠેક્યા બનાવી દે. કે પણ મેં હવે કોઈ દી બનાવ્યા જ નથી ને કેમ મારે બનાવવા,
હા
કેમ મારે બનાવી દેવા?
મેં થોડા ભાડ્યા છે.
હા
તોય ઓલો માર્યો, બહુ મારી બાઈને, બહુ મારી. પછી મારી મારી બાઈને ઢોકળા થઈ ગયા. તે બાઈ કે તમે મને કેટલું માર્યું?
હા
કે ઢોકળા થઈ ગયા છે.
હા
હા,
હા જો ઈ જ મારે ખાવું છે, ઢોકળા જ મારે ખાવા છે કે.
બહુ કરી.
એટલે એને જેવું છે. તને શું કીધું? તને ઉઠલાવી દે કીધું ને,
હા, એ કે જો હાંડવો ન ઉઠલો તો કે તને ઉઠલાવી દે.
હા,
એટલે મને વાત યાદ આવી ગઈ. બાઈને એટલી મારી, ઈ પછી ઓલી બાઈને ઢોકળા થઈ ગયા ને મારી મારી કે મને કેવા ઢોકળા થઈ ગયા, હજુ મારે ઈ જ ખાવું.
એટલે એમાંથી ઢોકળા એને ખાવા હતા પણ યાદ નહોતું આવતું. હા, કાઢે છે.
ઓર દેખીએ
હા, ઓ એ અડી ગયું મને. મસ્ત ઉઠલાઈ દીધું. શું પતલું તો બધાને આજ ભાવશે ભાઈ.
કેમ બાકી ક્રિસ્પી. હવે એ નહીં પોસિબલ હો પાએગા. હા ભાઈ,
વાર લાગશે તારે.
બહુ મસ્ત પાતળો કરી દીધો તમારે વિશાલ માટે.
હા, બહુ ભાવશે તો આ ધરાઈને ખાઈ લઉં આજે.
હે ને, ધરાઈને ખાઈ લે હે.
પછી તારા પાર્સલ મૂકવા જઈએ અને મમ્મીને મળી લે ગામમાં.
પાકું પાકું.
હને
હાલો હવે આને છે ને ચડવા દઈએ. હવે બધા માટે હાંડવો બનાવી નાખીએ.
હા,
રેડી?
તો પછી બે બે ગેસ ઉપર મૂકી દઈએ તો કેમ રે?
નો થાય. આ તવી જ આપણી એવી છે ગોળાકાર શેપની કે આમાં ઈઝીલી ઉઠલે અને પતલો થાય, જેમ કરવું હોય ને એમ.
હા હા, મમ્મી બે માં શરૂ કર્યું.
મારો મમ્મીનો પ્લાન વેતરાઈ ગયો આખો તમારી વાહે.
આમાં ટ્રાય કરીએ છીએ, સરખું થાય
હા
લાવ,
ને તો એમ.
ઠીક.
આમાં કોઈ દી કર્યો નથી.
આમાં કર્યો નથી અમે કોઈ દી.
ઈ સેજ જાડું તો હાંડવું એને જ કહેવાય ને, હાવ થોડું પતલું કરવાનું હોય. જો આમાં ટ્રાય કરીશ વિશાલ,
થોડું
હા હા
થાય ને તો બે માં કરીએ એટલે ફટાફટ થઈ જાય, સમજાણું?
ફટાફટ ખાવા માંડે.
હા, એ બરોબર છે.
આમાં મમ્મી કે એક તો ધીમા ગેસે કરવો પડે, એટલે આમાં તો ટાઈમ કેટલો ખોટી થાય ને.
વાર લાગે બહુ.
આ મમ્મી ગરમા ગરમ જ ભાવશે.
હા, એ ગરમ ગરમ.
હવે બધા આખો પ્લાન ચેન્જ થઈ ગયો ને કા?
પ્લાન બેચરાઈ ગયો મારો ને મોમનો.
થઈ ઢોકળા પૂરા, હવે હાંડવો જ.
હાંડો
મજા આવશે આ જમવાની.
હાંડવો મજા આવશે.
હાંડો વધારે ભાવે.
હા, થઈ.
લોટમાં જો કે થોડોક જ ફેર હોય હાંડવાના અને ઢોકળાના લોટમાં, પણ આમ હાલે એમ છે એમ.
હા, ઠીક, આ હાંડવાનું પલાળ્યું છે કા?
અમે ઢોકળાનું જ પલાળ્યું હોય ને, અને હાંડવામાં થોડીક હજી દાળ હોય બીજી, એવું.
ઢોકળાનું પલાળ્યું હતું, હા. હા.
અત્યારે જો પપ્પાને બોલાવી લેવામાં આવ્યા છે, કારણ કે પપ્પા પેલા ઢોકળાની થાળી ઉતારત ને તો અમે ત્રણેય પેટ ભરીને ખાત ને પછી તમને બોલાવત.
એટલે મેં કીધું વાર લાગશે એ માટે બનાવ્યો હતો, પણ તમે આ બધું એ બાજી પલટી ગઈ.
વાર લાગશે. બાજી પલટાવી નાખી.
આ કેવું લાગ્યું હવે કે?
મસ્ત મસ્ત, સરસ.
હાંડવો કેવો લાગ્યો પપ્પા?
બહુ મસ્ત.
હે ને? તો અત્યારે જો મસ્ત ક્રિસ્પી હાંડવા આપણે બનીને રેડી થાય છે. તો તમે, હું ને પપ્પા આપણે ત્રણેય હાંડવો ખાઈએ, અને મમ્મીને તો તેલનું નીમ છે એટલે એમની માટે ઢોકળાની થાળી જ ઉતરશે, જે નક્કી કર્યું હતું ઈ જ.
ઢોકળા.
મેં કીધું વાર ખાવાના છે.
હા, બહાર થોડા ખાય, જેની માટે સ્પેશિયલ ઢોકળા બન્યા તો ઢોકળા ખાય જ ને.
વાહ ભાઈ વાહ.
એવું છે. તો હાલો, ગરમા ગરમ હાંડવા ચડે છે તો આવી જ જાઓ બધા મસ્ત હાંડવો ખાવા.
જમી લઈએ, હા.
હા.